નમસ્કાર મિત્રો, Pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી Pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર. આજરોજ તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસને શુક્રવારના રોજ પાલીતાણા તાલુકાની નોઘણવદર કેન્દ્રવર્તી શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હેડ ઓફ the department પ્રાથમિક શિક્ષણના મુખ્ય અતિથિ વિશેષ એવા અશોક કુમાર ઠક્કર હાજર રહ્યા. તેમની સાથે સીઆરસીસી ધર્મેન્દ્રસિંહ પરમાર પણ હાજર હતા હાજર રહ્યા હતા. આ કાર્યક્રમની શુભ શરૂઆત મંચસ્થ મહાનુભાવોના દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોનું સન્માન પુસ્તક અને પુષ્પગુચ્છ દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે સાથે નોઘણવદર કે વ શાળાની અંદર બાલવાટિકાની અંદર પ્રવેશ પામતા તેમજ આંગણવાડીના નાના નાના ભૂલકાઓને આ મહાનુભાવોના હસ્તે શૈક્ષણિક કીટ આપીને તેમનો પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. કાર્યક્રમની અંદર દાતા તરીકે વેદ કિરણભાઈ પરમારે બાલવાટિકાના બાળકોને શૈક્ષણિક કીટનું અનુદાન આપ્યું હતું. સાથે સાથે આ કાર્યક્રમને દીપાવવા માટે તિથિ ભોજનના દાતા તરીકે શ્રી વિમળાબેન મહેતાએ પણ ખૂબ સરસ આર્થિક સહયોગ આપ્યો હતો. અને આ કાર્યક્રમની અંદર આવેલ મંચસ્થ મહાનુભાવો તથા દાતાશ્રીઓએ દાનની સરવાણી વહાવેલ. આ કાર્યક્રમને સમાપન તરફ લઈ જતા સંસ્થાના વડા અને આચાર્ય એવા દિલીપભાઈ મકવાણા તેઓએ પ્રાસંગિક ઉદ્બોધન કરી આ કાર્યક્રમને દીપાવ્યો હતો. સાથે સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ માટે શાળાના શિક્ષક એવા કિરણભાઈ પરમાર દ્વારા આ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. આભાર.
નથી, આપણા બધાની જવાબદારી છે કે આપણે બધા ભેગા મળીને તે અભિયાનમાં જોડાઈને તે અભિયાનની શરૂઆત કરીને આપણા આસપાસના વિસ્તારોને સ્વચ્છ રાખવાનું કાર્ય કરીશું. આપણે તે શા માટે કરીશું? આપણા ઘરની આસપાસ કઈ કચરો ન રહેવો જોઈએ. આપણી શાળા અને આપણા ઘરની આસપાસ કઈ પ્લાસ્ટિક ન રહેવું જોઈએ. કચરા પેટીનો ઉપયોગ કરવો જોઈએ, શૌચાલયનો ઉપયોગ કરવો જોઈએ અને વધુમાં વધુ વૃક્ષો વાવી તેનું જતન કરવું જોઈએ. આજે જે નાના બાળકો આપણી સ્કૂલમાં પ્રવેશ લઈ રહ્યા છે, તો આપણે તેમને પણ સ્વચ્છતાનું મહત્વ સમજાવીશું. કન્યા કેળવણી દ્વારા દરેક દીકરીને શિક્ષણ મળે છે. તે શિક્ષણમાં સ્વચ્છતાના પાઠ ભણી તે પોતાના પરિવાર અને પોતાના સમાજમાં ફેલાવી શકે છે. એક શિક્ષિત દીકરી એક સમાજમાં નિર્માણમાં સ્વચ્છ અને સુંદરના સમાજના નિર્માણમાં મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. ચાલો આપણે બધા જ ભેગા મળીને સ્વચ્છતાનો સંકલ્પ લઈશું કે યાદ રાખીશું કે સ્વચ્છતા એ જ સુંદરતા છે અને સ્વચ્છતા એ જ સાચી સેવા છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
પ્રોટોકોલ પ્રમાણે આપણે આગળ સમાપન તરફ લઈ જવું છે, ત્યારે પ્રથમ તો જયરામભાઈએ વાત કરી છે એટલે આપણે જયરામભાઈ રાઠોડ ભાઈને વિનંતી કરી કે તેઓ આવે અને આ સંદર્ભે કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસ વિશે પોતાના વિચારો અને સ્મરણો રજૂ કરે. જયરામભાઈ.
સરસ અને સુંદર મજાની આપણા ત્રણ વિદ્યાર્થી ભૂલકાઓએ વાત કરી, વૃક્ષારોપણની વાત કરી, સ્વચ્છતાની વાત કરી. હું એ ત્રણેયને આવકારું છું. સાહેબને હું કહેતા આનંદ અનુભવું છું કે આવતી ઓગણત્રીસ તારીખ પરમ દિવસે સાહેબ આ નોઘણવદર ગામની અંદર વતનનું જતન કરીને અમે એક સંપૂર્ણપણે કાર્યક્રમ ચલાવીએ છીએ. સાહેબ, અમારા સુરતના મુખ્ય પ્રોત્સાહક આ ગામના જે વતની લોકો છે એ દાતા પરિવારની પ્રેરણાથી ઓગણત્રીસ તારીખના રોજ માનનીય કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાની ઉપસ્થિતિમાં ચાર હજાર વૃક્ષનો વૃક્ષારોપણ આ ગામની અંદર થવાનો છે અને એનો સરસ મજાનો કાર્યક્રમ થવાનો છે. આ ગામને હરિયાળું બનાવવું છે, આ ગામને સંપૂર્ણ શિક્ષણ સાથે આપણે જોડવું છે. ત્યારે આવતી આપણો જે પરમ દિવસનો કાર્યક્રમ છે, ગામના સો વ્યક્તિઓ એ કાર્યક્રમમાં પરિવાર સાથે પધારે એવું આમંત્રણ આપું છું.
આભાર જયરામભાઈ, આપ શ્રીનો આપનો માર્ગદર્શન હંમેશા અમારા માટે પ્રેરણારૂપ સાબિત થઈ રહ્યું છે. આપના પોઝિટિવ વાઇબ્સ કાયમ અમારા સુધી પહોંચતા હોય છે. મુખ્ય અતિથિ વિશેષ એવા માનનીય ઠક્કર સાહેબને વિનંતી કરીએ કે તેઓ પધાર્યા છે ત્યારે આપ પ્રસંગોચિત ઉદ્બોધન કરશો. માનનીય ઠક્કર સાહેબ.
અષાઢી બીજ છે ને આજે, આપણને એમ લાગે કે જગન્નાથ ભગવાન નગરચર્યાએ નીકળ્યા છે. અલા, એમણે નગર નહીં જોયેલું જ નગર જોવા નીકળ્યા હશે. સચરાચર જગતનો સ્વામી, સચરાચર જગતનો સ્વામી સાક્ષાત આપણને દર્શન આપવા આવે છે કે હું તારા ઘરે દર્શન આપવા આવ્યો છું, હવે તું ઘરની બહાર નીકળીને દર્શન કર. મંદિરે જવાની જરૂર, આ વર્ષનો એક માત્ર એવો દિવસ છે. આમ આપણે મંદિરે જઈએ, ચાર ધામની યાત્રાએ કેટલી તકલીફો કરીને જઈએ, આજે સામેથી દર્શન આપવા આવે છે કે લે હું આવ્યો, તું દર્શન કર. આ ટ્રાન્સપોર્ટેશનની ગાડીઓ સામેથી તમારા ઘરે આવે છે. વેકેશનમાં શિક્ષકો સર્વે કરવા આવે છે. સરકાર સીઈટી લે, જ્ઞાન શક્તિ સ્કૂલ, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, ગણવેશ આપે, ફી આપે.
તમારે માત્ર તમારા છોકરાઓનું ધ્યાન રાખવાનું છે, હાકો રાખવાનો છે, આટલું જ કરવાનું છે. સરકાર કોઈ જ કસર રાખતી નથી. અને વિશેષ તો આ એટલે એનું નામ આપ્યું છે. તમે જુઓ, કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ, આ વાક્યની શરૂઆત કન્યાથી થાય છે. આ એમને એમ નથી, સરકારનું કેટલી કાળજી, કેટલી સંવેદનશીલતા છે કે દીકરીઓ ભણે. આ શિક્ષણ આપણે છે ને ઘરે લાકડી રાખીએ, ચોર આવે ને સાપ આવે ને તો મારવા કામ લાગે. આ શિક્ષણ એ લાકડી છે, દીકરીઓ માટે ખાસ લાકડી છે. આ લાકડી ક્યારે કામ લાગશે ને આપણને ખબર નથી. એટલે આટલું જો સરકાર કરતી હોય ને સતત ચિંતનશીલ હોય, ક્યારે વિચાર્યું હતું કે એક એક કિલોમીટરના અંતરે શાળા હોય, ઘરે લેવા ગાડી આવે, શિક્ષકો વેકેશનમાં પૂછવા આવે કે આપણે. અને ઘણી વખત મેં અઢી વર્ષ સરકારી પ્રાથમિક શાળામાં નોકરી કરેલી છે, એટલે ક્યારેક છે ને મમ્મી કે પપ્પા લેવા આવે વહેલા છોકરાને કે સાહેબ મારી રમલીને છોડો ને, એટલે હું પૂછું કયા ધોરણમાં ભણે તમારી રમલી, કે સાહેબ ખબર નહીં. પોતાની રમલી કયા ધોરણમાં ભણે છે ખબર નહીં. તમે વિચારો, એવા પણ શિક્ષકો મેં જોયા છે કે બાળકોના નખ કાપે. તમે થોડી કાળજી રાખો તમારા સંતાનોની. એટલે મારે વાલીને ખાસ આ વિનંતી કરવાની છે અને બાળકોને પણ કે અભ્યાસમાં ખૂબ ધ્યાન રાખે. અહીંયા શરૂઆતમાં જ વાત થઈ દાનની, અને ઓગણત્રીસ તારીખે પણ કાર્યક્રમ છે. આપણે ત્યાં એવું કહેવાય છે, શતેષુ જાયતે શૂર સહસ્ત્રેષુ ચ પંડિત વક્તા દસ સહસ્ત્રેષુ દાતા ભવતી માનવા. સો વ્યક્તિઓ એક સાચો શૂરવીર હોય, હજારોમાં એક સાચો વિદ્વાન હોય, દસ હજાર વ્યક્તિ એક સારો વક્તા જન્મે, પણ દાતા તો ક્યારેક જ જન્મે. દાતા ભવતી માનવા ક્યારેક જ જન્મે. અને કુદરતી આ ભૂમિ તો સંત અને શુરાની ભૂમિ છે, એટલે દાનની સરવાણી સતત વહેતી રહે એમાં કોઈ નવાઈની વાત નથી. ખૂબ અને ખૂબ અભિનંદન અને ધન્યવાદની વાત છે. એક જ વાત મારે કરવાની છે, કારણ કે અમે મૂળ શિક્ષણના માણસો ને એના અધિકારી, એટલે સૂચન કર્યા વિના રહેવાય નહીં. ઓગણત્રીસ તારીખે આપણે જે વૃક્ષો વાવવાના છીએ ને, એ ઓગણત્રીસ તારીખે કાર્યક્રમ તો પૂરો થઈ જશે, પણ એ છેક સુધી એનું જતન થાય ને. આપણે ત્યાં હવે તો બધું લગ્નમાં બધું રેડીમેડ થાય છે, બાકી પહેલા સ્થિતિ એવી હતી કે લગ્નના ત્રણ ચાર દિવસ પહેલા બધા કામ કરાવવા આવી જાય, પણ એવું કહેતું કહેવાય કે માંડવો બંધાવે ખરી બધા, પણ માંડવો છોડાવવા કોઈ રહેતું નથી. પછી પાછળ લગ્ન પત્યા પછી જે આટોપવાનું હોય ને એ અઘરું હોય છે. એટલે માંડવો છોડાવાય રહેજો. એ છોડ જે વાવીએ છીએ એ છેક સુધી વૃક્ષ બને અને એના ફળ મળે એ માટેની પણ આપણી પાછળ જવાબદારી બને. એ પ્રમાણે આપણે બધા સૌ પ્રયત્નો કરીએ. તમામ બાળકો ખૂબ અને ખૂબ નિરામય રીતે અભ્યાસ કરે અને એમની વિદ્યા એમના માટે આનંદદાયી બને, સમાજમાં જાય, શાળાનું ગામનું નામ રોશન કરે અને ખૂબ જીવન પ્રફુલ્લિત બને એવી શુભેચ્છા સર. જય હિન્દ.
સાહેબનો આ ખૂબ જ સરસ વાત કરી. હવે એમને જે કહેવું હતું અથથી ઇતિ સુધી એ તમામ વાત માનનીય ઠક્કર સાહેબે આપણી વચ્ચે રજૂ કરી દીધી છે. કાર્યક્રમને સમાપન તરફ લઈ જવો છે ત્યારે આજે આ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ એની અંદર આપ સાહેબ શ્રી, અમારા મંચસ્થ મહાનુભાવો, સરપંચ શ્રી, ઉપસરપંચ શ્રી, ગામના આગેવાનો, દાતાશ્રીઓ તમામ ઉપસ્થિત છે આપની વચ્ચે. આપને કહેતા મને આનંદ થાય છે કે હર હંમેશને માટે અમારી શાળાની અંદર સાહેબ આવો જ માહોલ હોય. કોઈ પણ કાર્યક્રમની જાહેરાત કરી એટલે હંમેશા તમામ ગ્રામજનો બાળકોના વાલીઓ સાથે હંમેશા અગ્રેસર હોય છે. બહેનો પણ મોટી સંખ્યામાં આવ્યા છે, આંગણવાડીના બહેનો અને નાના નાના ભૂલકાઓ પણ આપણી વચ્ચે છે. વિશેષ આપણે બધાએ ભેગા થઈ આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે.